નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ આપણે ઉમ, થાનગઢ તાલુકાના તરણેતર મુકામે અ, કાળુભાઈ સારદિયાની વાડીએ જે આપણે અ, જીવામૃત બનાવવા માટેની જે એક ટ્યુબ આપવામાં આવેલી છે તેની આપણે વિઝિટ લીધી. તો હું કાળુભાઈને જ કહીશ કે ભાઈ, તમને આની અંદરથી ને, અ, શું ફાયદો થાય છે અને બીજા ખેડૂતોને તમે શું પ્રેરણા આપવા માંગો છો? તો કાળુભાઈ.
આ ટીપ અમે દીક્ષત દાણાવાળાથી લીધું, સુરેન્દ્રનગરથી પંદર કિલોમીટર હોય. અને આ જીવામૃત બનાવીને અમે આ ખોખામાં પાયું. બરોબર, ખોખા જોઈ લો. આમાં ત્રણ પેલા અમે પાયું.
તમને આમાંથી રિઝલ્ટમાં બીજા ખેડૂતોને કહી શકો કે ભાઈ, તમે આ તમારા ખેતર ઉપર બનાવો?
હા.
તો બીજા આવેલા જે મુલાકાતે ખેડૂતોને હું એટલું જ કહીશ કે ભાઈ, જે રીતે અ, કાળુભાઈએ બનાવ્યું છે, ભલે મોટા વિસ્તારમાં તમે ન બનાવી શકો, પણ જે રીતે કાળુભાઈએ બનાવ્યું છે એ રીતે તમે તમારા વિસ્તારની અંદર તમારા ખેતરની ઉપર આ રીતે ટ્યુબ અથવા તો જીવામૃતની જે આપણે કેરબા પદ્ધતિથી આપણે કા- કરીએ છીએ એ રીતે તમે બનાવી શકો છો. અને આવી રીતે તમને અનુકૂળ આવે તો તમે આવી રીતે પણ બનાવી શકો છો. અહીંયા આવેલા બધા જ ખેડૂતોને હું એટલું જ કહીશ કે ભાઈ, તમે તમારા ખેતરની ઉપર પ્રાકૃતિક ખેતી તરફ તમે ધીરે ધીરે વળો. વધારે તો કંઈ નહીં, વધારે તો હું તમને નહીં કહું, પણ એટલું તો તમને જ વધારે કહીશ કે ભાઈ, તમે તમારા ખેતર પૂરતું તમારા ઘરે થાય એટલું પ્રાકૃતિક ખેતી કરો. નમસ્કાર ખેડૂત.